તારો રબારીઓ મજા એ ખમા ઓ પાવળીઓ એ નાચનો રબારીઓ દરેકને ખમા પૂછું કે રબારીઓ હું નાચની માતા છું બાબો દરેકની જેઠ તારો રબારીઓ મજા ગમો ગમોના રબારીઓ ભગતો બાપજી મજા એ બાબુ રજા હારો હું તમારી વિહોતરની માતા છું દરેકની વર રાખું છું રાશો એ રબારીઓ મજા
એ મને મોરલીનો રામણા ઝાલર વાગે છે.
રબારીઓ મારો ભગતો મુડી હાલા આલદી બિહેર જાહીર બારીઓ હે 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 હારું ભયો વો પાવળીઓ મજા સતને વગાડે જાયું હે ભૂ હો ડાયા રજા હારા રહેજો હું તમારી નાચની માતા છું અને નાચની ઓર રાખું છું મગન ગોબલા હું વંડોળાના ભગતની માતા છું વગાડો પાવળીઓ વગાડો ચાલુ તો એનું હોય રબારીઓ મજા હે ભૂવો પાવળીઓ બહુ સરળના ઓળિયાની માતા છું ભૂવો પાવળીઓ હું નદિયા ભરિયાજી બત્રી વીઘા પાદરજી ઓળિયા નોખનારી માતા છું.
જે તારી
એ ગોમો ગોમોના રબારીઓ, દરેકની ઓર રાખું છું તો રાખ્યું બાબુ, કદાચ શરતો મોજે રાખ્યું અને આવા નવા મેળા ભરાયા જાય. એ ભુવો ખૂબ ઓર રાશિની બોલજો કળદક છે. ખાસું કરશો તો તમારી મારી આબરૂ રહે. આવો જમાનો છે ભૂ પાવળિયો.
પાવળિયા મારી ધોરિયાવડવાની દેવી, એ મારી નાત વિહોતરની દેવી ખમા.
એ પંચવાળો, હું એક ઉગતા પરની મેળી માતાઈ ગામ બારથીના જભણ ટેસવાની. એ પંચવાળો, એ રબારીઓ, મજા મજા ને મજા, આ મોઢવા મજા. એ પાવળિયા વગાર મો મેળી માતાઈ
મારી
બાબુ બુવા મજા રહેશે. ઝટકી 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 રાખ્યું. હું બાવાની માતા મેવાની માતા ઘણો એક છે એવું કેવું બાબુ. આ મોઢવા કર્યો બા મજા રહેશે. હે દરબારો મજા રહેશે. બાળમણના દરબારો મજા. આ મોઢવો કર્યો હે, મજા મજા ને મજા કરાયું. હે પંચવાળો દરબાર મજા રહેશે. જે વર્તો પડ્યો છે ને પોતાને મલદો પૂરો કરાયું. હે પાવળિયા વગારમાં ઝોપડી માતાઈ.
ધૈણોજ મારી એ ધોળિયા ઢોલીની દેવી આવો ન.
હે ડિપાર્ટમેન્ટના દરબારો, આ ખર્ચો કર્યો હે ને હવા બે મહિના થાય, હવા બે મહિના થાતા થાતા શીખોતરને મેળી બદલો હાલી દેશે એમ કેવું. હે એમથી હવાયું કરશે. વિહાયો મજા બાબુ બુઆ મજા રહેશે. બાબજી મજા, ઓ મેલડી મજા કરાવશે.
બાબુ ભુવા મારી મારી રોમસેણના કાશેલાની વાજે વાજે એ દેવી તમે આવો.
બાબુ ભુવા મારા ધોન પરના કાશેલાના શિકોતરના વેળે રોમ રોમ
જે તારી
મજા મારી પંસુ રાવણા યાર મારા ભોણીબાઈ શિકોતરનો અવસર છે.
જે તારી
એ ગોવા કાશેલા ભાઈ રણછોડ પટેલ કોના નાઈ કમોડા હારું પૂછું. એ હોડા પોરના પંચાલુ તમે ડિહાથી મારા માતાની વાટ જોઈને આયા છો પંચાલુ, આટલે આયાનું પરમણ ન રાખો.
ઢોલી બાવળી મારી કાશેલાની ભાગમાતા રાવણ
વેરશી ભુવા શિલા ભુવા બાબુ ભુવા જોગા ભુવા આજ મારા ત્રબલે વસ્તી નમીજી ભરતભાઈ હારું વિક્રમભાઈ આટલે આયાના પરમણ મારા શિકોતરના વેરશી રોમ રાખશી. હું ધોન પરના કાશેલાની શિકોતર રાશું ભાઈ પાવળિયા.
મારી ધોનપરા રોમશણ પગ ફેરો રાખનારી શિકોતરાઈ ઢોલી ઉગાડી.
મારી
અરે
એ વેરશી ભુવા આ મારા ડિહાથી પંચાલ મારા માતાના વર્તો લઈને આયા છે. પરવીનભાઈ પંચાલનો દેહમાં વર્તો પાર ન પાડો તો મારું નામ શિકોતર માતા નથી. દિનેશભાઈ અમદાવાદ ખૂબ મજા કહું. ભરતભાઈ સુરત તમારું આટલા આયાનું પરમણ જવા જો તો મારા માતાના ભગવાન ગમ છે. એ મગન ભુવા ખૂબ સારું. ભાઈ અમિત મારા વળતી માતાના રોમ રોમ.
વાહ સાઉન્ડ.
જય સભા વાળો, જય ડાયરા વાળો, બાબુ ભુવા, મો એક શમશેબરો વણ શેરલો મજાનો કરનાર માતા ભાઈ.
ગડ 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 હાઈ.
એ હારે માતા રમવાયા, આ વેણનો પાવો વાજ્યો. હારે દેવી રમવાયા, આ સતનો પાવો વાજ્યો. ડાકલાની ડોળી વાગી, હારે માતા રમવાયા.
બાબુ માસ્તર મજા થાય. હું વેળાએ સમજી પગ પરોઠી વાળીને બેઠી હોય તો ફોટ ભરી નાખી આલો તો ભાઈ. હા બાબુ
ભુવા પણી કરવા જાતા ભુવા મારા,
ભુવા મણી કરવા જાતા ભુવો મારા, ભુવા પણી કરવા જાતા ભુવો મારા. દાજણો ના દેશમો કોંગરુ મલકમો, દાજણો ના દેશમો કોંગરુ મલકમો. ગવે નોખી કે અને પાઘડી વાળા વેશમો, ભુવા પણી કરવા જાતા ભુવો મારા.
આવો કે આવો મારા પેઢીના પ્રધોનો દેરાયા.
ગોમે ગોમના મહેમાનો, બાબુ ભુવા, આ ચંદણી મારા સધીના પ્રભુ ખૂબ ખમા કે છે.
જય તારી,
પોષભાવાળું ગોમવાસીઓ, ગોમે ગોમના મહેમાનો, હું વેળાએ મુડેઢ વીરમા વારની ગરનાલ સલા ભગતની પીરાશ દેખવા કુસુ.
જય તારી,
બાવળિયા ગાડજે વેળાએ તું સુધી એ ભાઈ,
જય હો,
મારો રોમ હવની લાજ રાખશે. બાબુ ભુવા, ઘડી બે ઘડી મારી ઘરના લુહની મેલી અન ભાવના નૂતરે આવ્યો આયાનું પરમણ ન રાખો જગતમાં મોસેલા ભગતની માતાના કેવરું. બાબુ ભુવા, શું કરું મારી શિકોતર.
રાજી થાય. અરે રંજુ, શું કરું, મારો જગન જોઈ ત્રણ દાડથી કેડ બોજીન મજૂરી કરી રહ્યા હો. માતા શું તમારી વાડી ગવાડી લેર રહા, તમારી પેઢીએ રોકને પાકે આવું બોલું છું. એ ભાઈ, અમે કોઈ જોવા આવ્યું છે, કોઈ ભાળવા આવ્યું છે, કોઈ નોભીથી આશી લેવા નાસી દેવા આવ્યું છે, પણ સભાવાળો હું ગરીબ ભગતની માતા એમ કહું છું કે જે જેની પુણ્ય છે, જે જેની નોભી મોરતો પડ્યો છે, તેનું મારો રોમ પૂરું પાડશે, આ શિકોતર પૂરું પાડશે.
જે તારી
પછી ભાઈ, આ મારી બુનના હરખના વાજી રહ્યા છે. બાબુ ભુવા હદાય વાગશે, આવું હું ભગતની માતા કહું છું. ઓ સાઉન્ડ વાળા, તારા સાઉન્ડ મજા સભાવાળો
જે તારી
ગવૈયો, તમારા કંઠે મજા મારી બેન દીકરી ખમા કહું છું. રોમશનની ગોમ ધારવણીએ મજા, પાંખી પારેવે મજા, પણ સભા વાળું મજા કીધા બાબુ ભુવા મજા થતી નથી. મજા હારું મજૂરી કરવી પડે. પાવળિયા ઉગાડજે.
વગાડ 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 વગાડ.
એમ
વાહ.
મજા હારું બાબુ ભુવા મજૂરી કરી છે અને નકરી મજા થઈ ગઈ એવું ગણજો. કોઈ દાડો બેટી ખાત નહીં આવો, હું ભગતની માતા કહું છું. પછી ભાઈ, આજ તો ખમા કહેવાનો મારો દેવનો ધર્મ છે. જગતમાં જો મારા દેવમાં પ્રભુ છે એટલે ખમા કીધાવણી રહેતી નથી સભાવાળું.
જે તારી
પછી બેન દીકરી હોય અન બાબુ ભુવા રામસેનમાં જો કદાચ વહેલી વહેલી બીજી વાર નોકરી હોય તો કદાચ હોર ન કરીને તું મારું નામ દેરું ન કહેવાય. એ ભાઈ વેળા લઈને આવ્યું અને ઘડી બે ઘડી મારું કરનાલ હુનું મેલી બાબુ ભુવા આઈ ની આઈ ની તું. અને એવું કહું છું કે હવાર હવા પર દાડો તો સડવાનો છે, નક્કી છે, એમાં કોઈ આગા પાછું નથી ભાઈ. પણ મારી બુન કાશી ક્ષેત્રમાં વાવેતર કરીને વળતા વળો અન જગ તેત્રી હું જમી અન વળતી વળશે. એટલે બાબુ ભુવા કોકના વાતેડાની વાત લઈને આવશે અને બરોબર વાતેડે હવા મહિનો થાય અને એના વાતેડાની ભૂખ ભાગવા દેરું જાહે. આવું કઈ છું ઢોલી વગાડ.
હે ભુવાજી આવતા તા માતાને લાવતા તા, ભુવાજી આવતા તા માતાને લાવતા તા, એ જણા જણા ઘૂંઘરા વાગતા તા.
એ રબારીઓ,
વાહ
હું ધોળી પાઘડીની માતા છું, સભાવાળું પેઢીએ પુણ્ય રાખજો, મારો ભગવાન જરૂર તમારી પેઢીએ રહે. આવું હું ભગતની માતા કહું છું. ભાઈ દૂધ બાજરીના દીકરા મારો રોમાલ છે. ઓ ડુલીએ નાચના મેમનું હું સીધા શિવાળા બોગરા કુંવર યાલારી બીબડી શિકોતરાઈ હિન્દુ મુસલમાનનું બાબુ ભુવા ધર્મેલું રાખનારું.
હા.
ભાઈ દરબારો ખૂબ કમાકું છું.
મારી શિકોતર ના મળી હો તો અમારું શું થોત, દેવી ના મળી હો તો અમારું શું થોત. દલડાની વાત બાબુ ભુવા કને જઈને કયો.
હે માતા મોળીને આ દુનિયા રે મોળી, એ દાડેથી મારી વેળા રે વળી. માતા મોળીને આ દુનિયા રે મોળી, એ દાડેથી મારી વેળા રે વળી.
પછી ખબર નહીં માં કઈ દુનિયામાં હોત, ખબર નહીં દેવી કઈ દુનિયામાં હોત. દલડાની વાત દેવી કને જઈને કયો.
હા
ભાવાળું ધણિયું રબાર્યું બાબુ ભુવા, મો આ વેળાએ ખટણની ચેહર આવ્યું
બાપો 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 ચહેર બાપો
ભાવાળું. આ સભાએ ખૂબ મજા કું છું આજ તો.
બાપો બાપો
તમે આ ભાવની સંદડી બોધી છે તો મારો ભગવાન સદા એની લાજ રાખશે રબાર્યું, એવું પૂછું આ વેળાએ. ભાવાળું જેવા ભાવ કરી કરીને શિકોતરી આયા છો ને એવા તમારા ભાવ આ શિકોતર પૂરા કરશે રબાર્યું.
જે તારી
એ તમારા આજાનું પરમણ રહેશે ઢોલી વગર.
આવી દેવી ના મળી હો તો અમારું શું થોત? દેવી ના મળી હો તો અમારું શું થોત? દલડાની વાત દેવી કને જઈને કયો.
ભાઈ ભાવાળું આવનાર મહેમાનનું આ બુનકુવા છે ને મુચી હર પેટ ભરી નાસી આલું છું.
હા
બાબુ ભુવા, આજ આ શિકોતરને જેણે ભણું જમાડ્યું છે એનું હાથ ઘણું હવાયું મારો ભગવાન કરશે એવું મુચી હર આશી આલીને જઉં છું રબારીયું. મારે ખટાણાની માતાની આશી આલેલી કોઈ દાડું પાછી પડતી નથી રબારીયું. આ વેળાએ મુચી હર એવું પૂછું લો દરેકની જય ભાઈ.
એ લાવો લાવો એ લાવો લાવો એ લાવો લાવો મારી શિકુવાળી જોડ કોહાની જોડ વાગે છે માં. એ લાવો લાવો એ લાવો લાવો એ લાવો લાવો મારી વાઘણવાળી જોડ. હા એ લાવો લાવો તમે ફૂલડા વાળી જોડ કોહાની જોડ વાગે છે માં.
લાવો લાવો મારી શિકોતરની જોડ, કોહાની જોડ વાગે છે માં. વાહ.
એ સભાવાળું, આ વેળાએ મારી મેલડીના રોમ રોમ છે. આવું ભુવા ખમા કું છું હું. આ વેળાએ હું દોના રાજાની મેલડી આવી છું, ખમા કું છું વેસી ભુવા.
હે રમવા આવો રે મેલડી, રમવા રે આવો, રમવા આવો રે મેલડી, રમવા રે આવો રે મારી દોના જલાની મેલડી, રમવા રે આવો.
એ સભાવાળું ખમા કું છું. આ વેળાએ મારા મેલડીના ભગવાન ખમા કીધું, સિગુતરના રોમ ખમા કીધું. દરબારો આ આલેલો છે એ તારે ગમે કરોડના મેલડી લેખાય લખાશે એવું મારા મેલડીના ભગવાન કહે છે. બાબુ ભુવા થાકલો નહીં આવ્યો ભાઈ, ખમાન મજા. બાબુ ભુવા એ
મારી કડીના કોગલાની દેવી આવો. એ મારી જીવન જગવાલની મેલડી આવો ના.
એ સભાવાળું, આ ગોમ ખેડે મજા. આ રોમસનની ધારવાણી હું મેલડી મજા કું છું. અ ના હું મેલડી એવું કું છું, આ જગ્યા ઉપર હું માતા બેઠી છું બાબુ ભુવા, અને તારી શિકોતરની બૂન બનાવી અને કોઈ દાડો જિંદગી તારી હાર ને આવવા દઉં. દોના રાજાની માતા કોઈ ઢોલી પાવળિયા વગર ડેરો આલ્યા.
મેલડી આવે.